નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે અમારે રવિવાર છે અને સાંજના 4 જેવા વાગી ગયા છે અને અમારે 50 માણસોનું રસોડું બનાવવાનું છે. આ અમદાવાદ નિકોલ વિસ્તારમાં અમારા જીતુભાઈ મિત્ર છે, એના છોકરાની બાબરી છે, તો એના માટે આપણે 50 માણસોનું રસોડું
તો મિક્સ સબ્જીમાં બટેટા, વટાણા, રીંગણા, ટમેટાં, વાલોર આ બધાનું શાક બનાવવાનું છે. તો તમારી સાથે શાકની 50 માણસોની રેસીપી શેર કરીએ.
શાક બધું વઘાર મારશું એ તમને બતાવશું. તો તમારે ઘરે 40-50 માણસોનો જો પ્રસંગ હોય તો તમને આ વિડીયો કામ લાગશે.
તો આપણે રીંગણા, બટેટા, આ વાલોર લીધી છે, એને બાફી નાખી છે 250 ગ્રામ જેવી, 500 ગ્રામ વાલોર ફોલી, ટમેટાં અને વટાણા. તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે આ સિક્રેટ મસાલો બનાવવાનો છે. આ સિંગદાણા અને ગાંઠિયાનો ભૂકો કરી નાખ્યો છે. હવે આમાં અમુક મસાલા નાખશું આપણે. અને આ કાશ્મીરી મરચું ઓરિજિનલ આપણે પલાળ્યું છે, એનાથી શાકનો કલર મસ્ત આવશે. આપણે એકદમ કાઠિયાવાડી ટાઈપ. આ લસણ લીધું છે, આખા મસાલા છે, આ મરચાંની પેસ્ટ છે અને આદુની પેસ્ટ છે.
શાક બનાવી નાખીએ. પહેલાં તેલ 1 કિલો જેવું નાખ્યું છે આપણે અને ગરમ થઈ ગયું છે. આખા મસાલા છે, મરચાં, તેજપત્તા, જીરું, લવિંગ, તજ, મીઠો લીમડો, બાદિયાના ફૂલ છે. તેલ બહુ ખાસ નહીં રાખવાનું. આ લીલા મરચાંની પેસ્ટ છે, એ નાખીએ. આપણે બટેટાને તેલમાં જ પકવવાના છે. આપણે 4 કિલા જેવા બટેટા લીધા છે, 1 કિલો રવૈયા લીધા છે, અડધો કિલો વટાણા લીધા છે, ફોલેલા અડધો કિલો વટાણા અને 500-600 ગ્રામ જેવા ટમેટા લીધા છે.
બટેટાને આપણે 8થી 10 મિનિટ સુધી આવી રીતના તેલમાં જ પાકવા દેવું. તેલમાં પાકી જાય ને પછી આપણે રીંગણા અને વટાણા બધા મસાલા નાખીશું. કાઠિયાવાડી શાક બને છે. 2 મિનિટ થઈ ગઈ છે, બટેટા પાકે છે. નમક નાખીએ આપણે, એટલે બટેટા વહેલા પાકી. હળદર નાખીએ. તો મિત્રો, 5-7 મિનિટ થઈ ગઈ છે, બટેટા પાકી ગયા છે. હવે આપણે રીંગણ નાખીએ. સિલ્વર રીંગણ નાખીએ છીએ. રીંગણને 5 મિનિટ પકાવી દઈએ. તો પણ બટેટા ને રીંગણા પાકી ગયા છે, વટાણા નાખી દઈએ.
લાલ મરચું પાવડર નાની ચમચી 7-8 નાખીએ છીએ, અંદાજે 100 ગ્રામ જેવો નાખીએ છીએ.
ગાંઠિયાનો શિંગદાણાનો ભૂકો છે એ નાખી દઈએ છે, આનાથી રસો મસ્ત થાય. આપણે આ કાશ્મીરી મરચું પલાળ્યું હતું ને એ નાખી દઈએ.
તો હવે પાણી નાખી દઈએ, ચટણી પાકી ગઈ છે. આમાં આપણે ટોટલ 3 લીટર જેવું પાણી નાખી દઈએ. થોડોક શિંગદાણાનો ભૂકો હોય તો એ નાખી દઈએ અને ધીમા ગેસ ઉપર હજી 10 મિનિટ આપણે પકાવવા દેવું, એટલે શાક આપણું સરસ પાકી જાય.
આપણે કાઠિયાવાડીમાં થોડો ગોળ નાખીએ શાકમાં, એટલે સહેજ ગળું લાગે. એનો રસ નાખી દઈએ સ્લાઈસ. એકદમ મસ્ત શાક પાકી ગયું છે આપણે.
અને ધાણા જીરાનો પાવડર નાખી દઈએ, અચ્છાનો ગરમ મસાલો નાખી દઈએ, લીલા ધાણા નાખી.
તો મિત્રો, આપણે બટેટા વટાણા રીંગણાનું શાક બની ગયું છે. શાકની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી.
તો આપણે દાળ પાકી ગઈ છે. આ 50 માણસોની દાળ છે, 1.5 કિલો દાળ હોય હતી. મસ્ત કાઠિયાવાડી દાળ થઈ ગઈ છે.
બટાટા બોલો, આ બધા કોકની સમજતા છે.